એબીસીડી બોલજે.
A B C D.
તો ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા છ અને આપણે વહેલા વહેલા ઉઠી ગયા છીએ. રનિંગ કરવા જવાનો ટાઈમ થઈ ગયો છે આપણો, તો આપણે રનિંગ કરીએ અને કસરત કરીએ. તો તમે જુઓ, અત્યારે વહેલા વહેલા સૂરજ દાદા કેટલા મસ્ત સવાર સવારમાં લાગે છે, તમને બતાવું. જોઈ લો મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં મસ્ત વ્યૂ આવે છે અને સૂરજ દાદા લાલ લાલ ટોમેટા જેવા. હજી થોડું થોડું અંધારું હોય મિત્રો. આ અમારા ગામડાની અત્યારમાં સવાર સવારની મોર્નિંગ. જીગો ઉઠી ગયો. ગુડ મોર્નિંગ જીગા.
Good morning.
ઠંડી વાય
ઠંડી ના હોય.
તને વાત. અને એક બીજું છોકરું એ તારા વહેલા વહેલા ઉઠી ગયું છે. તો મિત્રો, આપણે રનિંગ કરીને આવીએ બનાવ. તો મિત્રો, રનિંગ પૂરી કરી, હું કસરત કરીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીધો? માવા ચા પીવાનો, ચા પીજો ને દોના નાખવા જવાનું હોય કબૂતરને. તો મિત્રો, અત્યારે હવાર હવારમાં આપણે રોજ ચકલો દોણા નાખીએ, તો આપણા ધાબા ઉપર કબૂતર આવી ગયો છે. કબૂતરો દોણા નાખતા આવીએ, બતાવું તમારે. જોઈ લો મિત્રો, મને ભાળી ગયો કબૂતર એટલે ઉડી ગયો બિચારા. તો મિત્રો, ફટોફટ કબૂતરને દોણા નાખી દઈએ. કબૂતરો માટે મિત્રો દોણા નખાઈ ગયા. આપણે આ એટલે બિચારા ચમકીને ઉડી ગયો હતો, બાકી તો હમણાં આવી જશે થોડી વારમાં. મિત્રો, અત્યારે ચા લઈને બેસી જાય છે જીગી ડીગા. નાસ્તામાં હશે આપણો વઘારેલો રોટલો અને ચાનો ટબ લઈને બેસી જાય છીએ. તો મસ્ત ચા પી લઈએ, ચા પી પછી મળીએ. તો મિત્રો, અત્યારે હવાર હવારમાં પાવર આવી ગયો છે અને બોરવાળાનો ફોન આવ્યો કે ભાઈ ઘાસમાં પાણી વરસે, તમે આવી જાઓ ફટોફટ. તો આપણે જઈએ છીએ આપણા ઘાસમાં પાણી વારવા માટે. બન્યા રહેજો, તમને બતાવું. પાછળ ચીકો આવે છે ખાતર ઉપાડી. તો મિત્રો, આપણે આવી જઈએ છીએ આપણા ઘાસવાળા ખેતરમાં. જોઈ લો, આપણું ઘાસ તે વખત પાઈ હતું તે મસ્ત વાઢવા લાયક થઈ ગયું છે અને બેસન વાઢી વાઢીને નાખી હશે. અને આ બાજુ છે આપણા ફૂલોની ખેતી. જોઈ લો, આ ઘાસ આટલું તો વાઢીને ઘેર નખાઈ ગયું છે બેસન, બહુ મોટું મોટું થઈ ગયું એટલે તો ફટોફટ પાણી વાળી દઈએ. તો મિત્રો, ફાઇનલી પાણી ચાલુ થઈ ગયું, જોઈ લો. હવે હેડ્યું છે પાણીને એકમાં રાગે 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 રાગે. અને આ છે પીળા કલરનો ફૂલ, પેલા લાલ કલરનો. આ આપણી જાર હતી એ વાઢીને આવું પૂળા થઈ ગયા છે આખા ખેતરમાં. તો અત્યારે સવારે મોર્નિંગ મોર્નિંગનો સમય છે, તો ફટોફટ પાણી વાળી દઈએ. બે ત્રણ કલાક જેવું થશે, વધારે ટાઈમ નહીં થાય. જોઈ લો મિત્રો, અત્યારે વહેલા વહેલા ફૂલ ઉપર બરોબરનો ઠાર પડ્યો. તો મિત્રો, પાણી ચાલુ છે આપણા અને જીગો નાખા ખાતર. જીગા, જોઈ લો મિત્રો, જીગો નાખા ખાતર આપણે બે થેલે લાવ્યા હતા મિક્સ કરી, અને પાણી એ મસ્ત હેડ્યું જાય છે એની રીતના. તો ફટોફટ પી દઈએ અને પી પછી શૂટિંગમાં જવાનું છે. તો મિત્રો, એક બીજું છોકરું હવે પાણી વાળવા આવી ગયો છે. આમાં આવ્યો ભાઈ? હા, નહીં ખાવ? મારો આમ જોજે, આમ જોજે, નહીં ખાવ શ્યામ? અને પાણી વાવવાનું હતું તારે? હા. તો મિત્રો, હવારોનું પાણી વાળ્યું હતું ને અત્યારે વાગ્યા છે સાડા દસ અને આપણું પાણી વાળવાનું ઘાસ બધું પી દીધું છે, પૂરું થઈ ગયું, બોરે બંધ કરાવી દીધો અને હવે જઈએ છીએ ઘેર. મિત્રો, આપણે પોણી વાળીને ખેતરમાંથી ઘેર આવી ગયા હતા અને અત્યારે વાગી ગયા છે અગિયાર અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું હું. તો મિત્રો, આજે તો આપણે જમવામાં બનાવી છે ચણાની દાળ અને ડુંગળીનું મિક્સ શાક છે. આપણે છાશ લઈ લીધી છે અને આપણી ઘઉંની રોટલી. તો ફટોફટ જમી લઈએ અને ડુંગળી એ લાવ્યો છું કાચી, તો કાપી અને ફટોફટ ખાઈ અને ખાઈને પછી આપણે જવાનું છે Jogmaya Tiger ના શૂટિંગમાં. તો મળીએ આપણે શૂટિંગમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે આવી ગયા છીએ શૂટિંગ પૂરું કરીને ઘેર. તો ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી જઈએ ખેતરમાં, કારણ કે ડીકી, મુન્યો, જીગો, મા ભાઈ, મા બોન બધા આપણા ખેતરમાં રૂ વેણવા જશે કપાવામાં. તો આપણે રૂ વેણવા જઈએ, થોડું ઘણું વેણીએ, જેટલું વેણાય એટલું. અને ચા પીવાની બાકી છે તો ચા પી લઈએ. તો મિત્રો, આપણે ચા લઈ લીધી છે, હું ચા પી લઈએ ફટોફટ અને ચા પી અને પછી આપણે જતા રહીએ ખેતરમાં. મિત્રો, આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા હતા અને ઘેર આવીને થોડું કામ આવ્યું હતું એટલે આપણે ગયા હતા બહાર. ને અત્યારે વાગી ગયા છે છ, તો આપણે ઘેર પહોંચવાની તૈયારીમાં છીએ. હવે બન્યા રહેજો બ્લોગમાં, ઘેર જઈ અને પછી મળીએ. તો મિત્રો જુઓ, અત્યારે હોજનારનો મસ્ત ટાઈમ થઈ ગયો છે, છ વાગી ગયા છે અને સૂરજ દાદા ખરા ને એકદમ લાલ લાલ ચોર જોને લાલ અંગારો હોય ને એવા દેખાય છે. તમે જુઓ ખાલી સનસેટ પોઈન્ટ મસ્ત. હા, શિયાળાના દાડા જોવા મળે. જોઈ લો મિત્રો, કેટલો બેસ્ટ લાગે સૂરજ. આવો તો આપણે પેલા ચિત્રોમાં જોઈએ છીએ, ચિત્ર દોરેલું હોય એમાં દેખાય, પણ આ રિયલીમાં મસ્ત દેખાય, બહુ સુંદર. જાણે લાલ ગોળો હોય ને લાલ સફરજન એવું લાગે.
મિત્રો, અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમવામાં આજે હું બનાવી છે તમને બતાવું. પેલી બતાવજે રહેવું બતા કે તેવું વાંધો ખાતો હોય તો અદરતાની કઢી છે અને આપણો મરચું છે, રોટલા છે ને રોટલીઓ.
રોજ રોજ
અને આ છોકરું શું ખાય? એ ગોદા ખાસી નહીં ને આખા ગોમનું ભેગું કરીને બેસી. મને ખાધું? શું ખાધું?
શાકનો રોટલો.
અને હું શું લખ્યું હતું?
આજે લખું છું તો.
પણ હું one two three four five રહ્યું. એબીસીડી બોલજે.
F A B C D E F G H I J K L M N N O P Q R S T U V W X Y Z.
તો મિત્રો, જમવાનું ચાલુ છે, જમી લઈએ ફટોફટ અને પછી મળીએ. તો મિત્રો, આપણે જમી અને બોર ઉપર આવી ગયા છીએ મસ્ત. જીગો, મો, અમાર ગુલાબ અને ભાઈ રિંકેશ ચાર જણા બેઠા છીએ અને ઠંડી જબરજસ્ત પડે છે, તો અમે ઠંડીનો તોડ ખોળી કાઢ્યો છે. જોઈ લે, બોરના ધાબા ઉપર ટોકરમાં તાપ હળગાઈ અને એક બેસી રહ્યા છીએ. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો ગમતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, જે બાકી હોય બધા યાદ કરી. બાકી મળીએ છીએ કાલે એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.